નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1370થી 1530, આંબલિયાસણ 1422થી 1432, બોટાદ 1377થી 1508, ધારી 1301થી 1451, મોરબી 1350થી 1500, ખાંભા 1351થી 1470, સાવરકુંડલા 1350થી 1480, અમરેલી 1000થી 1505, જસદણ 1380થી 1520, હારીજ 1371થી 1425, જામજોધપુર 1300થી 1511, વિસાવદર 1142થી 1406, હિંમતનગર 1355થી 1494, પાટણ 1205થી 1509, સિદ્ધપુર 1300થી 1523, બાબરા 1440થી 1550, વાંકાનેર 1350થી 1510, જેતપુર 1011થી 1490, ડોળાસા 1350થી 1490, ગોંડલ 1201થી 1476, અંજાર 1460થી 1493, થરા 1450થી 1510, શિહોરી 1390થી 1435, તળાજા 1256થી 1463, કાલાવડ 1201થી 1489, મહુવા 1391થી 1431, જામનગર 1200થી 1530.